નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કચ્છના લાખાપરમાં ત્રેપનસો વર્ષ જૂની હડપ્પન સંસ્કૃતિના અવશેષો મળ્યા. કેરલા યુનિવર્સિટીના ખોદકામ દરમિયાન મળી સફળતા. કેરલા યુનિવર્સિટીના પુરાતત્વવિદોએ ગુજરાતના પશ્ચિમ કચ્છના લાખાપર ગામ નજીક પાંચ હજાર ત્રણસો વર્ષ જૂની વસાહત શોધી કાઢી છે. ખોદકામ દરમિયાન એક પ્રાચીન હડપ્પા વસાહત સામે આવી છે. આ સ્થળની ઓળખ સૌપ્રથમ બે હજાર બાવીસમાં કેરલા યુનિવર્સિટીના પુરાતત્વ વિભાગના અભયન જીએસ અને રાજેશ એસવીની આગેવાની હેઠળ ટીમ દ્વારા કરવામાં આવી હતી. આ ઉત્ખનનથી હડપ્પા સંસ્કૃતિના ફેલાવા અને જીવનશૈલી અંગે નવી માહિતી પ્રકાશમાં આવી છે. લાખાપાર ગડુલી ગામના રસ્તા નજીકના ખેતરમાં પ્રાચીન ગામના અવશેષો મળી આવ્યા હતા, જેમાં સિમેટરી એરિયામાંથી એકસો સત્તાણું બરિયલ મળી આવ્યા હતા. હાલ આ સ્થળ પર ખેતર આવેલું છે. આ પુરાતત્વીય અવશેષો લગભગ ત્રણ હેક્ટર વિસ્તારમાં ફેલાયેલા છે. બે હજાર ઓગણીસ વીસ અને બે હજાર બાવીસમાં જૂના ખટિયા ગામ ખાતે કરવામાં આવેલ ખોદકામમાં એકસો સત્તાણું બરિયલ મળ્યા હતા, જેને ધ્યાનમાં રાખીને આસપાસના વિસ્તારોમાં પુરાતત્વીય સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં અવશેષો મળી આવ્યા છે. લાખાપર ખાતેની શોધ હવે દફન ટેકરા માટે એક મહત્વપૂર્ણ રહેઠાણ સંદર્ભ પ્રદાન કરે છે, જે શુષ્ક કચ્છ રણમાં ગતિશીલ, એકબીજા સાથે જોડાયેલા સાંસ્કૃતિક લેન્ડસ્કેપ સૂચવે છે. ખોદકામમાં સ્થાનિક રેતીના પથ્થર અને શેલથી બનેલા માળખાકીય અવશેષો, દિવાલો મળી આવી છે, જે સુઆયોજિત બાંધકામ પ્રવૃત્તિઓ દર્શાવે છે. નોંધનીય છે કે પ્રારંભિક અને ક્લાસિક હડપ્પા બંને તબક્કામાં માટીકામની હાજરી, જે લગભગ ત્રણ હજાર ત્રણસો બીસીઈ સુધીની છે. આ શોધોમાં અત્યંત દુર્લભ વાસણોનો સમાવેશ થાય છે, જે અગાઉ ગુજરાતમાં ફક્ત ત્રણ સ્થળેથી જ મળતા હતા. લાખાપરમાં વિશેષ સિરામિક પરંપરાની હાજરી મોટી હડપ્પા સભ્યતાની અંદર એક સાંસ્કૃતિક રૂપે અદ્વિતીય સમૂહ તરફ ઇશારો કરે છે. હાડપિંજર મળ્યું. રસપ્રદ વાત એ છે કે વસાહતની નજીકમાં એક માનવ દફન પણ મળી આવ્યું છે. આ હાડપિંજર ખૂબ જ ખરાબ સ્થિતિમાં સચવાયેલું છે, પરંતુ તેને સીધું એક ખાડામાં દફન કરવામાં આવ્યું હતું, જેમાં કોઈ વાસ્તુકલા અથવા ચિહ્ન જોવા નથી મળતા. સંશોધકોએ જણાવ્યું કે ખોદકામ દરમિયાન વાસ્તુકલા અને માટીના વાસણો સિવાય કલાકૃતિઓની એક સમૃદ્ધ હારમાળા સામે આવી છે. કાર્નેલિયન, એગેટ, એમેઝોનાઇટ અને સ્ટીટાઇટથી બનેલા પથ્થર, મોતી, શેલ, આભૂષણ, તાંબા અને ટેરાકોટાની વસ્તુઓ મળી આવી છે. આ તમામ વસ્તુઓ સિંધ સાથેના સંબંધોનો સંકેત આપે છે. ખોદકામ દરમિયાન ગાય, બકરી, માછલીઓના હાડકાં અને ખાવા યોગ્ય શંખ છીપલાના અવશેષોની જાણ થાય છે કે અહીં વસનારા પશુપાલન અને જળ સંસાધનો પર નિર્ભર હતા. વનસ્પતિનો ઉપયોગ અને પ્રાચીન આહારને સમજવા માટે પુરાતાત્વિક વનસ્પતિ વિજ્ઞાન વિશ્લેષણ માટે નમૂના લેવામાં આવ્યા છે. સંશોધકના જણાવ્યા અનુસાર, જે વાત લાખાપરને અલગ બનાવે છે તે ગુજરાતમાં ધણેટી જેવા કોઈ પ્રારંભિક હડપ્પાના દફન સ્થળ મળવા, પરંતુ તેમની સાથે જોડાયેલી વસાહતોના પુરાવા હજુ સુધી મળી નથી શક્યા. લાખાપર તે મહત્વપૂર્ણ ખાલી જગ્યાને ભરે છે, જે એક જ સાંસ્કૃતિક સમૂહના જીવંત અને મૃત બંનેની દુર્લભ ઝલક આપે છે. T V eighteen news Gujarati, Kutch.